નમસ્કાર મિત્રો, આજના દિન વિશેષમાં આપણે સૌપ્રથમ જાણીશું ક્યોટો પ્રોટોકોલ વિશે. આજના દિવસે વર્ષ 2005માં આંતરરાષ્ટ્રીય ક્યોટો સંધિને લાગુ કરવામાં આવી હતી. 11 ડિસેમ્બર 1997ના રોજ યુએનએફસીસી ના ત્રીજા સંમેલનમાં ક્યોટો પ્રોટોકોલનો સ્વીકાર કરવામાં આવ્યો હતો. આ સંમેલનનો ઉદ્દેશ્ય વૈશ્વિક તાપમાનમાં ઘટાડો કરવા માટે ગ્રીનહાઉસ ગેસનું ઉત્સર્જન ઓછું કરવાની જવાબદારી નિશ્ચિત કરવાનો હતો. ગ્લોબલ વોર્મિંગમાં વધારો કરતા ગેસોના ઉપયોગને ઘટાડવા માટે આ સંધિ અસ્તિત્વમાં આવી હતી. આ સંમેલનમાં 6 ગ્રીનહાઉસ ગેસનો ઘટાડો કરવાની સહમતિ થઈ, જેમાં નંબર 1 પર કાર્બન ડાયોક્સાઇડ, નંબર 2 મિથેન, નંબર 3 પર ક્લોરોફ્લોરા, નંબર 4 હાઇડ્રોફ્લોરોકાર્બન, નંબર 5 સલ્ફર હેક્ઝાફ્લોરાઇડ, નંબર 6 નાઇટ્રસ ઓક્સાઇડ સામેલ હતા. ત્યારબાદ આપણે જાણીશું બીજા ક્રમાંકે મેઘનાદ સાહા વિશે. આજના દિવસે વર્ષ 1956માં મેઘનાદ સાહાનું અવસાન થયું હતું. તેમણે ગણિત અને ભૌતિકશાસ્ત્રમાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું. તે સુપ્રસિદ્ધ ખગોળશાસ્ત્રી હતા. તેમને સાહા ઇક્વેશન માટે ઓળખવામાં આવે છે. સાહા ઇક્વેશન તારાઓમાં ભૌતિક અને રાસાયણિક સ્થિતિની વ્યાખ્યા કરે છે. તેમણે સાહા ઇન્સ્ટિટ્યૂટ ઓફ ન્યુક્લિયર ફિઝિક્સની પણ સ્થાપના કરી હતી. જય હિન્દ, જય ભારત, ધન્યવાદ.